નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. છત્તીસગઢમાં 11મી એપ્રિલે મતદાન પહેલા નક્સલીઓ દ્વારા હુમલો. દંતેવાડામાં ભાજપના ધારાસભ્ય ભીમા મંડાવીના કાફલા ઉપર હુમલો, 4 જવાનો શહીદ, ધારાસભ્યનું પણ મરણ. લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કાના તેમજ ઓડિશા વિધાનસભા ચૂંટણી પ્રચારના પડઘમ શાંત. પ્રથમ તબક્કામાં જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ સહિત 20 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પર ગુરુવારે થશે મતદાન. પ્રથમ તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર ચરમસીમાએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના Latur, કર્ણાટકના ચિત્રદુર્ગ અને મૈસૂરમાં સંબોધી જનસભાઓ. ભાજપ અધ્યક્ષ અમિત શાહનો પુરીમાં રોડ શો, તો કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીની બિહાર અને આસામમાં ચૂંટણી સભાઓ. માયાવતીના પક્ષે ઉત્તર પ્રદેશ માટે જાહેર કર્યા 5 ઉમેદવારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતમાં પહેલીવાર ચૂંટણી પ્રચારમાં. જૂનાગઢ અને સોનગઢમાં જનસભાઓ માટે તડામાર તૈયારીઓ, સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત. સીઆરપીએફના શૌર્ય દિવસ ઉપર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે નવી દિલ્હીમાં લોન્ચ કરી વીર પરિવાર મોબાઈલ એપ. રાષ્ટ્રપતિએ શહીદોના પરિવારજનોને મેડલ આપી કર્યા સન્માનિત. કહ્યું, દેશને તેમના વીર જવાનો ઉપર છે ગર્વ. શહીદ વીરોની વીરતાને દેશ હંમેશા રાખશે યાદ. મધ્યપ્રદેશમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડા દરમિયાન 281 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિની મળી જાણકારી. સીબીડીટી પ્રમાણે રોકડનો એક ભાગ હવાલા કાંડ દ્વારા દિલ્હી સ્થિત મોટા રાજકીય પક્ષને પણ કરાયો ટ્રાન્સફર. ભાજપાના સંકલ્પ પત્રની Gujarati આવૃત્તિનું વિમોચન કરતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કહ્યું, ખેડૂતો અને ગરીબોના કલ્યાણ તેમજ રાષ્ટ્રીય સુરક્ષા માટે ભાજપ સંકલ્પબદ્ધ. વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીએ લોકસભા માટે શરૂ કર્યો પ્રચાર. Samachar વિગતવાર. લોકસભા ચૂંટણી વખતે છત્તીસગઢમાં નક્સલવાદીઓએ મોટા હુમલાને અંજામ આપ્યો છે. છત્તીસગઢના દંતેવાડા ખાતે ભાજપના વિધાનસભા ભીમા મંડાવીના કાર કાફલા ઉપર થયેલ નક્સલી હુમલામાં 4 સુરક્ષા જવાનો શહીદ થયા હતા. વિધાનસભ્ય ભીમા મંડાવીનું પણ અવસાન થયું છે. વિધાનસભ્યના કાફલાની ત્રીજી કારને નક્સલવાદીઓએ વિસ્ફોટ કરીને ઉડાવી દીધી હતી. અહેવાલ મુજબ વિધાનસભ્યના કાફલાએ શોર્ટકટ રસ્તો પસંદ કરીને રસ્તો બદલ્યો હતો. નવા પસંદ કરેલ રસ્તા ઉપર નક્સલીઓએ પહેલેથી જ વિસ્ફોટકો લગાવેલા હતા.
બસ્તર ક્ષેત્રમાં 11મી એપ્રિલે લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, તે પહેલા જ આ નક્સલી હુમલો થયો છે. નક્સલી હુમલા પછી વિસ્તારમાં સીઆરપીએફની વધારાની કુમક પહોંચી ગઈ હતી.
दंतेवाड़ा विधायक श्री भीमा मंडावी और उनके साथ एक ड्राइवर और 3 पीएसओ, कुल 5 लोग उस घटना में शहीद होने का भी प्राथमिक जानकारी आ रहा है। घटनास्थल में एसपी और अन्य बल पहुंच गई है। अभी घटनास्थल को निरीक्षण करके जो शहीदों को या जिसका डेथ हुआ उनके शिनाख्ती करने की कार्रवाई कर रहे हैं और बाकी जो अभी तक जो जानकारी अनुसार अन्य किसी का कोई नुकसान होने का कोई खबर नहीं है। फिर भी घटनास्थल के आसपास पूरा सर्चिंग जारी है और प्राथमिक जानकारी ये प्राप्त हुआ। अभी देखिए, घटना भी थोड़ी देर पहले हुआ है। पहले प्राथमिकता से हम उधर जो जिसका डेथ हुआ है उनका डेड बॉडी को तत्काल उधर से इवैक्यूएट करके जिला मुख्यालय तक लेकर बाकी जो कार्रवाई करने के लिए प्राथमिकता है। यदि कोई इंजर्ड है उनके इलाज की प्राथमिकता है। इसके पश्चात पूरा घटना की समीक्षा की जाएगा, कैसा हुआ क्या हुआ। अभी तो प्राथमिक जानकारी जो मिला उसको मैं शेयर कर रहा हूँ। अभी तक जो जानकारी उसी अनुसार जो गाड़ी जिसमें माननीय विधायक जी बैठे थे उसी गाड़ी आईईडी के चपेट में आया है। काफी पावरफुल इंपैक्टफुल आईईडी लग रहा है। काफी बड़ा एक घटना क्रिएट हो गई, क्रेटर क्रिएट हो गई और फायरिंग होने का भी जानकारी भी मिला नहीं है। घटनास्थल में एसपी पहुंच गई है, पूरा समीक्षा कर रहे हैं, तत्पश्चात ही पूरा जानकारी मिलेगा। अभी तक जो प्राथमिक शिनाख्ती हुआ उसी अनुसार दंतेवाड़ा के विधायक श्री भीमा मंडावी, उनकी जो वाहन के चालक है और 3 पीएसओ, कुल 5 लोग का इस घटना में मृत्यु होने का जानकारी मिल रहा है। बार बार मैं ये रिपीट कर रहा हूँ, अभी जो प्राथमिक जानकारी जो मिला है, क्योंकि वो घटनास्थल में मोबाइल नेटवर्क नहीं है, जो भी जानकारी मिल रहा है उधर का जो स्पॉट में जो गई है उन लोग से बातचीत होकर ही मिल रहा है। इससे पूरा डिटेल जानकारी थोड़ी देर पश्चात मिलेगा।
આ અંગે વધુ માહિતી મેળવીએ છત્તીસગઢના અમારા સંવાદદાતા સુનિલ કુમાર તિવારી પાસેથી. जी सुनील, लोकसभा चुनाव के पहले चरण का वोटिंग शुरू होने वाला है और चुनाव के सिर्फ 2 ही दिन बाकी हैं, तब ये नक्सली हमला हुआ है, तो इस घटना की जानकारी देंगे सुनील? માફ કરશો, અમારા સંવાદદાતા સાથે સંપર્ક સધાઈ શક્યો નથી. સમાચારોમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટેના પ્રચારનો આજે અંત આવ્યો છે. આ તબક્કામાં 20થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 91 સંસદીય ક્ષેત્રોમાં મતદાન થશે. પ્રથમ તબક્કામાં જ્યાં મતદાન યોજાવાનું છે તેમાં ઉત્તરાખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ તથા કેન્દ્રશાસિત પ્રદેશ આંદામાન નિકોબાર દ્વીપ સમૂહ અને લક્ષદ્વીપ સમૂહનો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં મતદાન શાંતિથી અને સુરક્ષિત રીતે સંપૂર્ણ થાય તે માટે ચૂંટણી પંચે પૂરતું આયોજન કર્યું છે. ઓડિશા વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પણ આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે. ઓડિશાના પ્રથમ તબક્કાની વિધાનસભા ચૂંટણી પણ 11મી એપ્રિલના રોજ યોજાશે.
દેશમાં લોકસભાની ચૂંટણી માટે જે બેઠકો પર 11મી એપ્રિલે પ્રથમ ચરણમાં મતદાન થવાનું છે તે બેઠક પર આજે સાંજે 5 વાગે પ્રચાર પડઘમ શમી ચૂક્યા છે. ચૂંટણી નિયમ મુજબ મતદાન પૂરું થવાના સમયથી 48 કલાક પહેલા ચૂંટણી પ્રચાર થંભાવી દેવાનો હોય છે. 17મી લોકસભાની રચના માટે 11મી એપ્રિલના રોજ 20 રાજ્યોની કુલ 91 બેઠકો ઉપર મતદાન થવાનું છે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા મુજબ પ્રથમ ચરણ માટે 8મી એપ્રિલ સુધી કુલ 1279 ઉમેદવાર રહ્યા છે. 91 બેઠકો પર 11મી એપ્રિલના રોજ સવારે 7 વાગે મતદાન શરૂ થઈ જશે. આ પૈકીની કેટલીક બેઠક પર સાંજે 4 વાગ્યા સુધી, કેટલીક બેઠક પર સાંજે 5 વાગ્યા સુધી તો કેટલીક બેઠકો પર સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. 11મી એપ્રિલના રોજ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ, ગૌતમનગર, બાગપત, કૈરાના, મેરઠ, બિજનોર, સહરાનપુર અને મુઝફ્ફરનગર એમ કુલ 8 બેઠકો પર મતદાન થશે. એ જ પ્રમાણે બિહારની 4 લોકસભા બેઠકો પર પણ મતદાન થશે, જેમાં ગયા, ઔરંગાબાદ, જમુઈ અને નવાદા બેઠકોનો સમાવેશ થાય છે. મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો ત્યાં નાગપુર, વર્ધા, રામટેક, ભંડારા ગોંદિયા, ગઢચિરોલી, ચંદ્રપુર અને યવતમાલ એમ 7 બેઠકો ઉપર મતદાન થશે. પશ્ચિમ બંગાળની 2 બેઠકો તો આસામની તેજપુર, દિબ્રુગઢ, કલિયોર, જોરહટ અને લખીમપુર એમ 5 બેઠકો ઉપર લોકસભા ચૂંટણી માટે મતદાન થશે. આંધ્રપ્રદેશની વાત કરવામાં આવે તો અહીં લોકસભાની 25 બેઠકો ઉપર 11મી એપ્રિલે મતદાન થશે. આંધ્રમાં અમલાપુરમ, અનંતપુર, મછલીપટ્ટમ, તિરુપતિ અને વિજયવાડા સહિત 25 લોકસભા બેઠકો પર મતદાન થશે. તેલંગાણામાં આદિલાબાદ, કરીમનગર, ઝહીરાબાદ, મેડક, મલકાનગીરી, સિકંદરાબાદ અને હૈદરાબાદ સહિત 17 બેઠકો ઉપર મતદાન થશે. ઓડિશામાં લોકસભાની 4 બેઠકો ઉપર ગુરુવારે મતદાન થશે, જેમાં બહેરામપુર, કાલાહાંડી, કોરાપુરમ અને નવરંગપુર બેઠકનો સમાવેશ થાય છે. ઉત્તરાખંડના અલમોરા, ગઢવાલ, હરિદ્વાર, નૈનીતાલ, ઉધમસિંહનગર અને ટહેરી ગઢવાલમાં પણ ગુરુવારે મતદાન થશે. જમ્મુ કાશ્મીરમાં બારામુલ્લા અને જમ્મુ અને મેઘાલયની 2 બેઠકો ઉપર પણ ગુરુવારે મતદાન હાથ ધરાશે. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત બસ્તરમાં અને પૂર્વોત્તરમાં આઉટર મણિપુર, ત્રિપુરા વેસ્ટ, અરુણાચલ પશ્ચિમ અને પૂર્વ બેઠક ઉપર પણ ગુરુવારે મતદાન હાથ ધરાશે. મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ અને લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર બેઠક ઉપર પણ 11મી એપ્રિલના રોજ પ્રથમ ચરણમાં મતદાન થશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન Samachar. લોકસભાની ચૂંટણીની તારીખો નજીક આવતા ચૂંટણી પ્રચારમાં વેગ આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રના Latur માં ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. આ રેલીમાં શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે પણ હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે ભારતને સશક્ત કરવું અને ગરીબ તથા વંચિતોનો વિકાસ કરવો એ સરકાર અને ભાજપનો સંકલ્પ છે. પ્રધાનમંત્રી મોદીએ કર્ણાટકના ચિત્રદુર્ગ અને મૈસૂરમાં પણ જનસભાઓને સંબોધન કરીને વિપક્ષો પર આકરા પ્રહારો કર્યા હતા.
एक तरफ हमारा ये संकल्प पत्र और दूसरी तरफ कांग्रेस का ढकोसला पत्र। अगर आप दोनों मैनिफेस्टो देखेंगे तो नीति और नियत दोनों में कितना अंतर है वो हर इंसान समझ पाएगा। जिस पार्टी का विजन और एजेंडा सिर्फ और सिर्फ मोदी को हटाने का हो, वो सामान्य मानवी के हित का कैसे सोच सकते हैं?
ભાજપ અધ્યક્ષ અમિત શાહે તેલંગાણાના નમપલ્લી ખાતે રેલીને સંબોધન કર્યું હતું. પ્રદેશમાં લાંબા ગાળા સુધી શાસન સંભાળવા છતાં વિસ્તારને વિકાસ વંચિત રાખ્યો હોવાનું કહીને ભાજપ અધ્યક્ષે કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા હતા. અમિત શાહે તે પછી મહારાષ્ટ્રના નાગપુર ખાતે પણ ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. ભાજપ અધ્યક્ષ આજે જગન્નાથપુરી ખાતે રોડ શોમાં પણ ભાગ લેશે.
तेलंगाना के विकास के लिए क्या किया? यूपीए सरकार थी, तेलंगाना के विकास के लिए 5 साल के अंदर सिर्फ 16,500 करोड़ रुपया दिया था। नरेंद्र मोदी सरकार ने 5 साल के अंदर 2,45,847 करोड़ रुपया देने का काम ये भारतीय जनता पार्टी की सरकार ने किया है।
વર્ષ 2019ની લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાન થવાનું છે. તે વિસ્તારોમાં તમામ રાજકીય પક્ષોએ જોરશોરથી પ્રચાર કર્યો છે. 11મી એપ્રિલે દેશના 20 રાજ્યોમાં ફેલાયેલી લોકસભાની 91 બેઠકો માટે મતદાન થશે. આજે સાંજે 5 વાગે આ વિસ્તારોમાં પ્રચાર પડઘમ શમી જશે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ આસામના સિલચર ખાતે ચૂંટણી રેલીને સંબોધી હતી. આ પછી રાહુલ ગાંધી બિહારના ગયા ખાતે પણ રેલીને સંબોધવાના છે.
के बैंक अकाउंट में कांग्रेस पार्टी 3,60,000 रुपए डाल देगी। आपकी आमदनी 12,000 रुपए प्रति महीना से कम है, कांग्रेस पार्टी आपके बैंक अकाउंट में सीधा पैसा डालेगी। फर्क नहीं पड़ता कौन से प्रदेश के हो, कौन सी भाषा बोलते हो, स्त्री हो पुरुष हो, क्या धर्म है क्या जात है, कोई फर्क नहीं पड़ता। अगर आप हिंदुस्तानी हो, 3,60,000 रुपए अंदर।
પૂર્વ ઉત્તર પ્રદેશનો પ્રચાર સંભાળી રહેલા કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી પણ જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પ્રિયંકા ગાંધીએ ઉત્તર પ્રદેશના બિજનોર ખાતે રોડ શોમાં ભાગ લીધો હતો. તેઓ આજે સહારનપુર અને કિરાના ખાતે પણ રોડ શો કરીને રેલીને સંબોધન કરવાના છે. બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ માયાવતીએ આજે ઉત્તર પ્રદેશના બિજનોર ખાતે ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે તેમણે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા હતા.
के केंद्र में वे अधिकतर राज्यों में भी लंबे अरसे तक रहे शासनकाल में इनकी अधिकांश रही गलत नीतियों व गलत कार्य प्रणाली की वजह से ही फिर इस पार्टी को केंद्र व काफी राज्यों में भी सत्ता से बाहर होना पड़ा है।
કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ ભાજપના સંકલ્પ પત્રની ટીકા કરવા બદલ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ અધ્યક્ષ ભાજપ સામે પૂર્વગ્રહ ધરાવે છે. રાહુલ ગાંધીની કાર્યદક્ષતા સામે સવાલ ઉઠાવતા તેમણે રાહુલ ગાંધીના અમેઠી લોકસભા વિસ્તારની સ્થિતિ તરફ આંગળી કરી હતી.
सिर्फ घोषणाओं में अपने आप को सीमित रखता है और जब बात उसकी अपनी कॉन्स्टिट्यूएंसी की हकीकत पर आती है तो लोग स्वयं जान पाते हैं कि 15 साल सतत सांसद रहने के बाद वो व्यक्ति अपने ही लोकसभा क्षेत्र में विकास न कर पाया।
જે 54માં શૌર્ય દિવસની ઉજવણી કરી રહ્યું છે. વર્ષ 1965માં આજના દિવસે સીઆરપીએફની એક નાની ટુકડીએ ગુજરાતના કચ્છના રણમાં સરદાર પોસ્ટ ઉપર બહાદુરીથી લડતા લડતા પાકિસ્તાની બ્રિગેડના હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો હતો. સીઆરપીએફના જવાનોએ પાકિસ્તાનના 34 સૈનિકોને ઠાર કર્યા હતા, જેમાં સીઆરપીએફના 6 સૈનિકો પણ શહીદ થયા હતા. કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે 9મી એપ્રિલને શૌર્ય દિવસના રૂપમાં ઉજવે છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આ પ્રસંગે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પોલીસ સ્મારક ઉપર શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાષ્ટ્રપતિએ સીઆરપીએફ જવાનોના પરિવારજનોને વીરતા મેડલ પણ એનાયત કર્યા હતા. રાષ્ટ્રપતિએ આ પ્રસંગે સીઆરપીએફ વીર પરિવાર નામની મોબાઈલ એપ પણ લોન્ચ કરી હતી.
कानून व्यवस्था बनाए रखने के अलावा पुलिस बलों की भूमिका आतंकवाद, उग्रवाद एवं नक्सलवाद से मुकाबला करने में होती है। उनकी भूमिका औद्योगिक एवं वैज्ञानिक संस्थानों, संचार प्रणालियों, महत्वपूर्ण धार्मिक आयोजनों, आस्था केंद्रों, सरकारी प्रतिष्ठानों, अन्य स्थलों की सुरक्षा में भी होती है।
મધ્યપ્રદેશમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડા દરમિયાન 281 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિની જાણકારી મળી છે. Central Board of Direct Tax તરફથી એક પ્રેસ રિલીઝ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજકારણ, વેપાર અને સરકારી સેવાથી જોડાયેલ લોકોના સ્થાન ઉપરથી આ બેનામી રકમ પકડવામાં આવી છે. સીબીડીટી પ્રમાણે રોકડનો એક ભાગ હવાલા કાંડ દ્વારા દિલ્હી સ્થિત મોટા રાજકીય પક્ષને પણ ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. તેમાં 20 કરોડ રૂપિયાની એ રકમ પણ સામેલ છે જે તાજેતરમાં પક્ષના વરિષ્ઠ અધિકારીના તુગલક રોડ આવાસથી ટ્રાન્સફર કરવામાં આવી હતી. સીબીડીટીએ જણાવ્યું છે કે 14.6 કરોડ રૂપિયાની રોકડ, 252 દારૂની બોટલ્સ, હથિયાર અને વાઘનું ચામડું પણ જપ્ત કરવામાં આવ્યા છે. દરોડા દરમિયાન એક કેશબુક પણ મળી આવી છે, જેમાં 230 કરોડ રૂપિયાની લેવડ દેવડની માહિતી છે.
गई है और जो आर्म्स पाए गए हैं उसके संबंध में उन्होंने हमें कार्रवाई के लिए रिक्विजिशन दिया था, जिसके आधार पर अवैध रूप से शराब रखने व आर्म्स लाइसेंस निलंबित होने के बाद भी निर्दिष्ट स्थान पर जमा न कर अपने कब्जे में रखे हुआ पाए जाने पर आर्म्स एक्ट के तहत कार्रवाई की जा रही है।
ઇઝરાયેલમાં સંસદીય ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ઇઝરાયેલની સંસદ અર્થાત નેસેટની કુલ 120 બેઠકો માટે મુખ્ય 14 પક્ષો મેદાનમાં છે. વર્તમાન પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુ સત્તા ઉપર ટકી રહેવા પાંચમી મુદત માટે ચૂંટણી જંગમાં ઝંપલાવી ચૂક્યા છે. ઇઝરાયેલી સૈન્યના પૂર્વ વડા બેની ગોન્જી તેમના મુખ્ય હરીફ છે. ઇઝરાયેલની પરંપરા મુજબ મતદાર ઉમેદવાર નહીં પરંતુ પક્ષને મત આપે છે. પક્ષ જેટલા પ્રમાણમાં મત મેળવે તેટલા પ્રમાણમાં તેને સંસદીય બેઠકો મળે છે. આપણે વાત કરીએ છત્તીસગઢના અમારા સંવાદદાતા સુનિલ તિવારી સાથે, જેઓ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જી સુનિલ, आज छत्तीसगढ़ में ये जो नक्सली हमला हुआ है उसके बारे में जानकारी देंगे?
जी फाल्गुनी, ये शाम की बात है जबकि 4 बजे जो विधायक थे, वहाँ के एमएलए थे, वो अपने चुनावी तो उसके बाद वो पीएसओ के साथ पूरे थे, 3 वाहनों का था, फॉलो कार भी सामने थी। और नेक्स्ट में वहाँ पे माओइस्ट ने पहले से ही कोई आईईडी गुजर और लोकल एडमिनिस्ट्रेशन का ये कहना कि एक्चुअली लोकल लोग थे, उन्होंने इसको डाइवर्ट किया। जो डिसाइडेड पाथ था, रूट था, उसकी अपेक्षा वो शॉर्ट से करके वहां से जा रहे थे, तभी ये घटना।
जी।
4 पीएसओ जोन के थे, वो भी शहीद हुए।
અમુક ટેકનિકલ કારણોસર સંવાદદાતા સાથે સરખી રીતે વાત થઈ શકી નથી. સમાચારોમાં આગળ વધીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10મી એપ્રિલે જૂનાગઢની મુલાકાતે આવવાના છે. તેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાને સંબોધન કરવાના છે. પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્ર મોદી ત્રીજી વખત જૂનાગઢ આવી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં ઉમટનારી ભીડની સંભાવનાને જોતા સુરક્ષાનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભાજપ દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે.
બંદોબસ્તની સંપૂર્ણ તૈયારી આપણે કરી ચૂક્યા છે અને અત્યારે રિહર્સલ અને બંદોબસ્તમાં ડ્યુટી ડિપ્લોયમેન્ટનું ચાલી રહ્યા છે કામ. ટોટલ પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટની વાત કરી જાય તો 8 SP, 14 DYSP, 20 PI, 120 PSI, around 1250 જેટલા પોલીસ સ્ટાફ છે, 500 જેટલા હોમગાર્ડ અને જીઆરડી અને સાથે સાથે એક કંપની એસઆરપીની પણ એમાં તૈનાત કરવામાં આવી છે.
રાજ્યમાં લોકસભા ચૂંટણી પ્રચાર ચરમસીમાએ છે. રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો રેલીઓને સંબોધીને મતદારોને રીઝવી રહ્યા છે. ભાજપના સ્ટાર પ્રચારક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આવતીકાલે બુધવારે તાપી જિલ્લામાં સોનગઢ ખાતે રેલીને સંબોધન કરવાના છે. પ્રધાનમંત્રી તાપી જિલ્લામાં આવવાના હોવાથી તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. પ્રધાનમંત્રીની સુરક્ષાને ધ્યાને રાખીને દક્ષિણ ગુજરાતના પોલીસકર્મી બંદોબસ્તમાં તૈનાત થઈ ચૂક્યા છે. રાજ્યમાં 23મી એપ્રિલે લોકસભા ચૂંટણી માટે મતદાન હાથ ધરાશે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ દેશના પ્રધાનમંત્રી ગુજરાતમાં જાહેર સભા સંબોધવા પ્રથમવાર આવી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લામાં પણ આવનાર 10 તારીખે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે. આ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થનાર છે. ખાસ કરીને બારડોલી લોકસભા મત વિસ્તાર છે તે કોંગ્રેસનો ગઢ ગણવામાં આવે છે. જ્યારે પ્રધાનમંત્રીની મુલાકાત આ બેઠક માટે કેટલી મહત્વપૂર્ણ સાબિત થશે તે તો આવનાર દિવસોમાં માલુમ પડશે. દૂરદર્શન Samachar માટે નીરવ કંસારા, તાપી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે બુધવારે ગુજરાતના પ્રવાસે છે. જૂનાગઢ ખાતે કાર્યક્રમને સંબોધવા તેઓ રાજકોટ એરપોર્ટ પર આવી પહોંચશે અને અહીં ટૂંકું રોકાણ કરશે. પ્રધાનમંત્રી સવારે 9:30 વાગે રાજકોટ એરપોર્ટ ખાતે પહોંચશે, જ્યાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના ભાજપના આગેવાનો તેમનું સ્વાગત કરશે. પ્રધાનમંત્રીની સુરક્ષાને ધ્યાને રાખીને રાજકોટ શહેરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
પોલીસે જે જે પણ સિક્યુરિટી મુજબ જે જે વ્યવસ્થા કરવાની છે, એસપીજીના ક્રાઇટેરિયા મુજબ એ તમામ વ્યવસ્થા કરી લીધી છે. વિઝિટ જે અહીંયા છે એ બહુ શોર્ટ વિઝિટ છે, એટલે એના સંદર્ભમાં જે જે કંઈ પણ ઇમરજન્સી અરેન્જમેન્ટ કરવાની છે અને અલગ અલગ એજન્સી સાથે જે સંકલન કરવાનું છે એ અમે વ્યવસ્થિત કાર્યક્રમ પૂરો કરી દીધો છે.
ભાજપના સંકલ્પપત્રની Gujarati આવૃત્તિનું આજે કમલમ ખાતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. આ સંકલ્પપત્રમાં આગામી 2019 પછી જો ભાજપની સરકાર બને તો ખેડૂતો, ગરીબો અને શિક્ષણ ક્ષેત્રે કયા પગલાં લેવામાં આવશે તે અંગે જણાવાયું હતું. કોંગ્રેસની ન્યાય યોજના માત્ર મત મેળવવા માટે ગરીબોને પ્રલોભન આપ્યું હોવાનો આક્ષેપ મુખ્યમંત્રીએ કર્યો હતો.
આજે દેશની જનતા આ ચૂંટણીમાં દેશની સુરક્ષા એ મહત્વનો પ્રશ્ન લઈ અને આ ચૂંટણી એ દિશામાં જઈ રહી છે, ત્યારે દેશની જનતાને સંકલ્પપત્રના માધ્યમથી અમે એમને સુનિશ્ચિત કરીએ છીએ કે દેશની સુરક્ષા અગ્રિમતા રહેશે, ઝીરો ટોલરન્સ રહેશે ત્રાસવાદીઓની માટેની અમારી બધી નીતિઓ, અને લશ્કર અને સુરક્ષા દળોને ફ્રી હેન્ડ આપવામાં આવશે. કે આ ન્યાય યોજના 60 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું, 1984માં પણ આ બધી વાતો કરેલી હતી, એમને ગરીબી હટાવના નારા પણ આપ્યા હતા. એટલે માત્ર મત મેળવવા માટેના પ્રલોભનો કોંગ્રેસ આપી રહી છે.
વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીએ વડિયાના સુરગપરા વિસ્તારમાં જનસભાને સંબોધી હતી. ત્યારબાદ વિરોધ પક્ષના નેતાએ કુંકાવાવ કોંગ્રેસ કાર્યાલયને પણ ખુલ્લું મૂક્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ રવજીભાઈ અને ધર્મેન્દ્ર પાનસુરિયા સહિતના આગેવાનો પણ જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને બંને પક્ષો દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ગુજરાત ભાજપા પ્રમુખ જીતુભાઈ વાઘાણી વલસાડ ખાતે ચૂંટણી પ્રચાર કર્યો હતો. વલસાડ જિલ્લાના ચૂંટણી પ્રચાર માટે આવેલા જીતુ વાઘાણીએ વલસાડ ડાંગ લોકસભા સીટના કાર્યકરો સાથે ચૂંટણી પ્રચાર માટેના રિવ્યુ લીધા હતા. તેમજ વલસાડની સીટને ફરી એકવાર વધુ મજબૂત રીતે વધુ લીડથી જીતી લાવવાનું આહવાન કાર્યકરોને કર્યું હતું.
પ્રદેશ કોંગ્રેસ કેમ્પેન કમિટીના પ્રમુખ સિદ્ધાર્થ પટેલે વડોદરા ખાતે પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસ અને ભાજપના ચૂંટણી ઢંઢેરાની છણાવટ કરી હતી. તેમણે ભાજપના સંકલ્પપત્રની ટીકા પણ કરી હતી. કોંગ્રેસના મેનિફેસ્ટો વિશે તેમણે ખાતરી આપી હતી કે કોંગ્રેસ સત્તા પર આવશે તો તરત જ આપેલા વચન પૂરા કરશે.
બંને મેનિફેસ્ટો જ્યારે રજૂ થયા છે ત્યારે હું ગુજરાતની અને સમગ્ર દેશની જનતાને નમ્રપણે વિનંતી કરું છું કે ગમે એટલા મુદ્દાને ભટકાવવાનો પ્રયત્ન થાય તો એમાં ભટકવાને બદલે માત્ર ને માત્ર પ્રજાના જે પ્રશ્નો છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને મતદાન કરજો.
માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય શૈક્ષણિક સંસ્થા રેન્કિંગ ફ્રેમવર્ક હેઠળ દેશભરની શૈક્ષણિક સંસ્થાઓનું મૂલ્યાંકન સંપન્ન થઈ ચૂક્યું છે. રાષ્ટ્રપતિ દ્વારા વર્ષ 2019 માટેના મૂલ્યાંકન અહેવાલની જાહેરાત કરવામાં આવી છે. વર્ષ 2019 માટેના રાષ્ટ્રીય રેન્કિંગમાં ગુજરાતની આણંદ કૃષિ યુનિવર્સિટી 67મા ક્રમે રહીને ટોપ 100માં સ્થાન પામી છે. 2019માં ઓવરઓલ કેટેગરીમાં દેશભરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી પ્રથમ ક્રમે તો ગુજરાત યુનિવર્સિટી 112મા સ્થાને રહી છે. વર્ષ 2018માં યુનિવર્સિટી કેટેગરીમાં આણંદ કૃષિ યુનિવર્સિટી 83માં અને નિરમા યુનિવર્સિટી 94મા ક્રમે રહી હતી. આઈઆઈટી ગાંધીનગર 51મા સ્થાન પર રહી હોવાના અહેવાલ છે. હાલ ઉનાળામાં ગરમીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. એવામાં રાહતના Samachar છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી 3 દિવસ સુધી હીટવેવની કોઈ શક્યતા નથી. તાપમાન લગભગ 41 ડિગ્રીની આસપાસ રહેશે. 3 દિવસ પછી ગરમીમાં વધારો થશે. ગરમી વધતા લોકો લીંબુ પાણી તરફ વળ્યા છે. બજારમાં લીંબુની માંગ વધતા લીંબુના ભાવમાં વધારો થયો છે. હાલ લીંબુ 100થી 200 રૂપિયા કિલોની આસપાસ વેચાઈ રહ્યા છે.
अभी अगले 2 दिन, 2 to 3 days हम समझते हैं कि बहुत ज़्यादा चेंजेस नहीं होगा मैक्सिमम टेम्परेचर में, क्योंकि स्ट्रांग विंड भी थोड़ा है, so and mainly south westerly to westerly wind भी है, इसलिए हम सोच रहे हैं कि 2-3 दिन में टेम्परेचर में मतलब बहुत ऊपर नहीं जाएगा। लेकिन डे 4 एंड डे 5 में हम उसको मॉनिटर कर रहे हैं। डे 4 एंड डे 5 में टेम्परेचर का थोड़ा हाई जा सकता है और कुछ वार्निंग होगा तो डेफिनेटली हम बता देंगे, बट अगले 2-3 दिन तक कुछ अभी वार्निंग नहीं है।
25ના 250 વેચીએ છે, 100 રૂપિયા કિલો. આ ગરમીના કારણે અઠવાડિયે 2 અઠવાડિયાથી થઈ ગયા.
હા, લીંબુના શરબત પીવા માટે, કોઈ બીમાર હોય એના માટે લીંબુનો ભાવ વધી ગયા.
ખંભાતના અખાતમાં દહેજના જાગેશ્વર કિનારે બે ડોલ્ફિન નજરે પડી હતી. આ વિશે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા ભરત ચુડાસમા. જી ભરત, ખંભાતના અખાત પાસે ડોલ્ફિન જોવા મળી છે, આ અંગે વધારે જાણકારી આપશો?
જી, ચોક્કસથી જણાવી દઉં, આજ રોજ બપોરે 12 કલાકની આસપાસ ભરૂચનો જે દરિયા કિનારો છે દહેજ તરફનો, ત્યાં જાગેશ્વરમાં બે ડોલ્ફિન નજરે પડી હતી. ત્યાંના સ્થાનિક માછીમારોએ આ બે ડોલ્ફિન જોઈ હતી, પરંતુ સ્થળ ઉપર જતા જોયું કે છીછરા પાણીમાં એક ડોલ્ફિનનું મોત નીપજ્યું છે અને બીજી ડોલ્ફિનને તેઓએ સલામત રીતે ઉઠાવી બોટ દ્વારા મધદરિયે છોડી દીધી હતી. અવારનવાર અહીં દહેજના દરિયા કિનારે તેમજ કાવીનો જે દરિયા કિનારો છે, સ્તંભેશ્વર મહાદેવ નજીક જંબુસરનો દરિયા કિનારો, ત્યાં ડોલ્ફિનો નજરે ચડે છે. કારણ કે આ બધી ડોલ્ફિનો જે જ્યાંથી આવે છે તે બધી અહીંના કિનારા ઉપર આવીને અટકી જાય છે અને ક્યાંક તો જે પાણી ઓછા હોય છે, છીછરા પાણી હોય છે, તેના કારણે ફસાઈ જાય છે. ક્યાંક એના